સોમનાથ પ્રભાસ પાટણમાં વાહનોના આડેધડ પાર્કિંગને કારણે લોકો પરેશાન. પ્રભાસ પાટણ શહેરમાં ગીચ વસ્તી અને આખા શહેરમાં મુખ્ય બજાર તેમજ રહેણાંક વિસ્તારમાં ખૂબ જ સાંકડી ગલીઓ આવેલ છે. આખા પ્રભાસ પાટણ શહેરમાં એકમાત્ર રામ-રામ ચોકમાં ખુલ્લી જગ્યા આવેલ છે, જેથી આ ચોકમાં ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે. પરંતુ આ ચોકમાં આજુબાજુના ગેસ્ટ હાઉસના માલકો દ્વારા ફોર વ્હીલર પાર્કિંગ કરવામાં આવતી હોવાથી આખો ચોક બંધ થઈ જાય છે અને બાઇક કાઢવી પણ મુશ્કેલ બને છે. મેડિકલ ઇમરજન્સી હોય અને એકસો આઠ સહિત એમ્બ્યુલન્સને લાવવામાં મુશ્કેલી પડે છે અને વાહન ચાલકોને વાહનો હટાવવાનું કહેવામાં આવે તો વાહનો હટાવતા નથી. જેથી આ રામ-રામ ચોકમાં ટ્રાફિક પોલીસ દ્વારા આડેધડ વાહનો પાર્કિંગ બંધ કરાવે, જેથી અન્ય વાહનો નીકળી શકે અને ગાયોને ચારો નાખી શકાય તેવી લોકોની માંગણી છે. અહેવાલ મહેશ વાજા, Lokarpan.